ચોવીસ રૂપિયા ચોવીસો રૂપિયા પંચ નવ્યા પંચે દોઢ રોપાય ચોવીસ પન્નાસ રૂપે પંચ રૂપે શાહતર સત્યાતર રૂપિયા અઠ્યાતરશી રૂપે એક્યાસી ચોવીસ એક રૂપિયા દોઢ રૂપે પન્નાસ એક સત્તા એક રૂપાય પન્નાસકા સત્તાવીસ એકાવન રૂપિયા સત્તાવીસ એકાવન બી ચોવીસ ચોવીસ એક વાર ચોવીસ રૂપિયા દોન મિનિ કુડ હોય ચોવીસ

પચીસ રૂપિયા પચીસ રૂપિયા પંચીસ પન્નાસન એકાવન રૂપિયા ચોપન પંચાવન સાઠ એકસઠ સત્તર એકાશી નવ્યાન નો રૂપિયા એકવાર નવ દોન નવ

તીનવાર તેવીસ મીડિયમ સત્યાંસી

बारा चोवीस घे जो चोवीस रुपये चोवीस रुपये बी काय गावठी दोन रुपये रुपये पन्नास रुपये एका पंच्याहत्तर क्वालिटी माला ला रुपये रुपया सात रुपये दोन सात रुपये तीन का सत्तावीसशे બઢિયા માલ તેવીસ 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 પચીસ છવ્વીસ રૂપાય પંદર રોપાય પંચોતેર પંચ સતર એક્યાંસી એક્યાન બહ બી કઈ